Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ.
શિયાળામાં કોબી એટલી સરસ આવે છે ને કે એમાંથી વિવિધ વાનગી બનાવવાની આપણે ખૂબ જ ગમે છે. કોબીનું શાક બનાવીએ, કોબીનો સંભારો બનાવીએ, કોબીનું કચુંબર બનાવીએ. અત્યારે આપણે કોબીનું કચુંબર બનાવી રહ્યા છીએ. એના માટે કોબીની જ્યારે પણ પસંદગી કરવાની હોય, અત્યારે એકદમ સરસ દેશી કોબી આવતી હોય છે અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ પતલા પાનની આવી કોબી આવતી હોય છે. તો આવી કોબીનો આપણે ઉપયોગ કરવાનો છે અને આ કોબીને આપણે એકદમ ઝીણી સુધારી લેવાની છે. એની સાથે ટમેટાં લઈશું, કોથમીર લઈશું, લીલા મરચાં અને બાકીના મસાલા એડ કરીશું. તો હવે આપણે કોબીનું કચુંબર બનાવી લઈએ. કોબીને મેં ઝીણી સુધારી લીધી છે. હવે એની અંદર બધા બધી વસ્તુ આપણે એડ કરી દઈશું. એક ટમેટું લીધું છે જેને મેં બારીક સુધારી લીધું છે, એ એડ કરી લઈશું. એની સાથે હાફ કપ કોથમીર લેવાની છે. કોથમીર પણ સારા એવા પ્રમાણમાં લેવાની છે અને એને પણ ઝીણી સુધારી લીધેલી છે. લીલું મરચું એક એડ કરી દઈશું, જે એ પણ મેં ઝીણું સુધારી લીધું છે. હવે એની અંદર બધા મસાલા કરી લેવાના છે. આમાં આજે કચુંબર બનાવીશું એ ઇન્સ્ટન્ટ બને છે, ફક્ત બે જ મિનિટમાં તૈયાર થઈ જાય એવો આ કચુંબર છે. અને શાક શાકની ગરજ સારે છે, એટલે કે શાક ના હોય તો પણ આ કચુંબર બહુ જ સરસ લાગે છે. રોટલી અને કચુંબર ખાશો કે તમે રોટલા સાથે કચુંબર ખાશો, ખીચડી સાથે કચુંબર ખાશો તો પણ બહુ જ સરસ લાગશે. એની અંદર મીઠું એડ કરી દઈશું, એક ટીસ્પૂન મીઠું એડ કરીશું. અડધી ચમચી લાલ મરચું પાવડર લઈશું, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર એડ કરી દેવાનું છે. ચપટી જેટલી જ હિંગ એડ કરીશું, બહુ વધારે હિંગ એડ નથી કરવાની, એકદમ થોડા પ્રમાણમાં એડ કરવાની છે. અને પાંચ ચમચી જેટલું જીરું લઈ અને એને હાથેથી આવી રીતે ક્રશ કરી લેવાનું છે. હવે બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લેવાની છે, પણ ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે આ બધી જ વસ્તુ હાથેથી મિક્સ કરવાની છે. મિક્સ કરવા કરવાના કારણે ટમેટાની અંદરનો જે રસો છે એ મિક્સ થશે અને સાથે સાથે કોથમીરનું પાણી છૂટું પડશે, એટલે એકદમ સરસ રીતે કચુંબર તૈયાર થઈ જશે. આ કચુંબર બહુ જ સરસ લાગે છે, એકદમ ટેસ્ટી લાગે છે. જો સરસ રીતે આવી રીતે મિક્સ કરી લેવાનું છે અને તમે જોઈ શકો છો કે જેવી રીતે હું મિક્સ કરતી જાઉં છું ને એવી રીતે જે મસાલો છે એ સરસ ભળતો જાય છે અને સાથે સાથે કોબીનું પાણી છૂટતું જાય છે, ટમેટાનું પણ પાણી છૂટું પડે છે અને કોથમીરનું પણ પાણી છૂટું પડે છે. આવી રીતે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે.
જો તમને તીખાશ વધારે ગમતી હોય તો થોડા પ્રમાણમાં લાલ મરચું પાવડર હજી પણ તમે એડ કરી શકો છો, પણ મને આટલી જ તીખાશ ગમતી હોય છે, કારણ કે આ કચુંબર છે એટલે કચુંબર બહુ વધારે તીખું હશે ને તો સરસ નહીં લાગે. શાકમાં તમે થોડા પ્રમાણમાં તીખાશ ઉમેરી શકો છો. અને આની અંદર જે કચાશનો, લીલા મરચાંની અને લાલ મરચાંની જે કચાશનો સ્વાદ આવશે ને એ બહુ જ સરસ લાગે છે. જો આ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે એની અંદર આપણે લીંબુ એડ કરી દેવાનું છે. લીંબુ એડ કરી દઈશું. લગભગ એક ટીસ્પૂન જેટલો લીંબુનો રસ એડ કરવાનો છે. સાથે એક ટીસ્પૂન તેલ એડ કરીશું, જેથી કરીને એક સરસ ગ્લેસ મળશે અને શાઇનિંગ આવશે. સાથે સાથે જે કોબી, કોથમીર, ટમેટાં છે એ બહુ વધારે પ્રમાણમાં પાણી નહીં છોડે. અને પાંચ ચમચી જેટલી ખાંડ એડ કરીશું. ગળ્યું નથી કરવાનું, આ કચુંબરને મીઠું નથી બનાવવાનું, સ્વીટ નથી કરવાનું, પણ જે આપણે ખાંડ લીંબુ એડ કર્યું છે એને બેલેન્સ કરવા અને સાથે સાથે કોબીની જે મીઠાશ છે એને એન્હાન્સ કરવા માટે આપણે એની અંદર પાંચ ચમચી જેટલી ખાંડ ઉમેરી રહ્યા છીએ. લુકમાં બહુ જ સરસ અને એકદમ ટેસ્ટી એવું કચુંબર આપણું તૈયાર થઈ ગયું છે. તમે જોયું ને કે ફક્ત બે મિનિટમાં આ કોબીનું કચુંબર તૈયાર થઈ જાય છે. અને ખાસ કરીને તમે જ્યારે કોઈ પણ ઢાબા પર જમવા જતા હો ને ત્યારે આવું કચુંબર અચૂકથી મળતું હોય છે. તો હવે આ કચુંબર તમે તમારા ઘરે ચોક્કસથી બનાવજો. હવે આ કચુંબરને આપણે સર્વ કરી લઈએ.
એકદમ કલરફુલ એવું કોબીનું કચુંબર તૈયાર થઈ ગયું છે. જોતાં જ મોઢામાં પાણી આવી રહ્યું છે.